નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ભાવનગરની ફેમસ ભૂંગળા બટેકા ચાટ, એકદમ તેલ વગરના અને તીખા ચટપટા એવા ભૂંગળા બટેકાના સ્પેશિયલ મસાલા સાથે રેસીપી શેર કરીશ. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ભૂંગળા બટેકા લગભગ દરેક ગુજરાતીના ઘરમાં બનતા હોય છે અને બધાના ફેવરિટ હોય છે. બાળકોને બહુ ભાવે છે. મેં આજે બાળકો માટે જ બનાવ્યા છે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. ભૂંગળા બટેકા બનાવવા માટે મેં ઝીણી સાઇઝની જે બટેકી આવે છે તેને 500 ગ્રામ જેટલી બટેકીને મેં બોઇલ કરીને તેની છાલ ઉતારી લીધેલી છે. જો તમારી પાસે ઝીણી બટેકી ન હોય તો મોટા બટેકાના ટુકડા કરીને તમે લઈ શકો, અને બટેકી થોડી મોટી હોય તો આવી રીતે વચ્ચેથી ટુકડા કરી લેવાના, જેથી તે મસાલામાં સારી રીતે ઓબ્ઝર્વ થઈ જાય. અને હવે તેના માટે આપણે સ્પેશિયલ મસાલો બનાવી લેશું. મિક્સરના ચટણી જારમાં મેં અહીં 10થી 12 મોટી લસણની કળી લઈ લીધી છે અને તેમાં 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ લેશું અને 1 ચમચી જેટલું તીખું મરચું, જે આપણે રેગ્યુલર ખાઈએ છીએ તે મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું લઈ શકો. અને તેમાં 2 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. 2 ચપટી હળદર, આપણે એકદમ લાલ કલરના કરવા છે એટલે આપણે હળદરનું પ્રમાણ ઓછું રાખ્યું છે. અને 2 ચપટી જેટલી હિંગ લઈ લઈશું. આ મસાલાને ચટણી જારમાંથી આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પાણી વગર ક્રશ કરી લેવાનું છે અને પછી 2 ચમચી જેટલું પાણી એડ કરીને 2-3 વાર ફરી આવી રીતે પાછું ક્રશ કરીને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. પણ પહેલાં પાણી એડ નથી કરવાનું. એકવાર અધકચરું ક્રશ કરીને પછી થોડું થોડું પાણી એડ કરીને 2-3 વાર આપણે આવી રીતે ક્રશ કરશું એટલે એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર થઈ જશે. અને તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને ચટણી જારમાં 2-3 ચમચી જેટલું પાણી એડ કરીને તેને આપણે બાઉલમાં લઈ લઈશું ને હવે તેને પાણી સારી રીતે ચટણીમાં મિક્સ કરી લેશું. જારમાં આવી રીતે પાણી નાખવાથી તેમાં રહેલો બધો મસાલો બાઉલમાં આવી જશે અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું તમે ચટણી જારમાં સાથે પણ નાખી શકો, મારે ભૂલાઈ ગયું હતું એટલે મેં પાછળથી નાખ્યું છે. મીઠું મેં અહીં 1 ચમચી જેટલું નાખ્યું છે. તમે થોડું ઓછા વધુ તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો. તમે જુઓ, તમે એકદમ સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. એ મસાલાને થોડો એવો સેટ કરવા માટે મૂકીશું. ત્યાં સુધીમાં આપણે બટેકા ભૂંગળાના ભૂંગળા તળી લેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પેનમાં તેલ ગરમ થાય એટલે આપણે જે તૈયાર બજારમાં ભૂંગળાના ફ્રાઈમ્સ મળે છે તેને તળી લેશું. બજારમાં તમને આસાનીથી મળી જશે. આ ભૂંગળા જે પીળા કલરના આવે છે તે ભૂંગળા બટેકામાં વધારે વપરાય છે. તમે નાના મોટી ગમે તે સાઇઝ લઈ શકો. મેં અહીં મીડિયમ સાઇઝના લીધા છે. આમાં આથી નાના પણ આવે છે અને થોડા મોટા પણ આવે છે. ભૂંગળા બધા તળાઈ જાય એટલે આપણે આ જ પેનમાંથી તેલ બીજા બાઉલમાં કાઢી લઈશું અને આના આ જ પેનને આપણે પાછું ગેસ ઉપર મૂકી દઈશું. આપણે તેલ એડ નથી કરવાનું. આપણી પેન ગ્રીસ થઈ ગયેલું છે, તેલવાળું છે, એટલે એમનેમ જ મીડિયમથી લો ગેસની ફ્લેમ ઉપર આપણે જે પેસ્ટ બનાવીને રાખી હતી તેલ નાખ્યા વગર સીધી આવી રીતે નાખી દઈશું. બાઉલમાં થોડું પાણી નાખીને તેમાં રહેલો મસાલો લઈ લેશું. આપણે એક પણ ટીપું તેલ નથી નાખ્યું. આપણે ગ્રીસ થયેલી પેનમાં આવી રીતે સીધો જ મસાલો એડ કરી દેવાનો છે અને હવે લો ગેસની ફ્લેમ ઉપર મસાલામાં લસણની કાચી સ્મેલ ન આવે એ રીતે આપણે તેને ચોળવી લેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેનાથી આપણે તેની અંદર રહેલું મરચું બળે નહીં અને પેસ્ટ આપણી સારી એવી સતળાઈ જાય. તમે જુઓ તેમ પેસ્ટ થોડીક ઘટ પણ થઈ ગઈ છે, કલર પણ સરસ આવી ગયો છે અને તેલ પણ થોડું થોડું ઉપર આવવા માંડ્યું છે. હવે તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું. તમે વધારે ખાટું ભાવતું હોય તો થોડો વધારે પણ એડ કરી શકો. તેને મસાલામાં આપણે બરાબર મિક્સ કરી દઈશું. મેં અહીં ગળપણ ઉમેર્યું નથી. બાળકોને તીખા અને ચટપટા ભૂંગળા બટેકા ભાવે છે, એટલે જો તમે ગળપણ ખાતા હો તો થોડું એડ કરી શકો, ગોળ કે ખાંડ જે ખાતા હો તે. અને હવે લો ગેસની ફ્લેમ ઉપર જ આપણે તેમાં જે ઝીણી બટેકી બાફીને તૈયાર રાખી હતી તે એડ કરી દઈશું અને બધી બટેકીને તૈયાર થયેલા મસાલાથી સારી એવી રીતે કોટ કરી દઈશું. ગેસની ફ્લેમ હવે બંધ કરી દેવાની છે અને મસાલાને આવી રીતે બટેકાથી કોટ કરી લેવાનો છે એકદમ. તમે જુઓ તેમ જેમ બજારમાં મળે છે તેવા જ એકદમ લાલ કલરના બટાકા બન્યા છે. ને હવે તેને આપણે ચાલો એક પ્લેટમાં સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે મેં અહીં જેમ બજારમાં મળે છે તેમ બટેકાને એક પ્લેટમાં કાઢી લીધા છે. તેની ઉપર જે મસાલા સિંગ આવે છે, જે આપણે દાબેલીમાં આવે છે, તે આપણે એડ કરીશું. થોડા લીલા ધાણા સુધારેલા એડ કરીશું અને બટાકા મેં તીખા અને ચટપટા બનાવ્યા છે, એટલે તેની ઉપર ખજૂર આમલીની ગળી ચટણી જે બનાવીને રાખી હતી તે એડ કરીશું અને ભૂંગળા સાથે તેને સર્વ કરી લેશું. જો તમે આ રીતે ક્યારેય બટાકા ભૂંગળા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. કોમેન્ટમાં કેવા લાગ્યા તે જરૂરથી કહેજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.